મેં તો શણગાર્યો ચાચર ચોક, મારે ઘેરે આવો રે. વાગ્યા ઢોલી ડાના ઢોલ, મારે ઘેરે આવો રે. મેં તો ગરબો, મેં તો ગરબો માંડ્યો ગોખ, મારે ઘેરે આવો રે. મેં તો શણગાર્યો ચાચર ચોક, મારે ઘેરે આવો રે. સૌ આત્મીય જનોને ડૉક્ટર કૃણાલ જોશીના જય માતાજી અને નવરાત્રિ પર્વની આપ સૌ આત્મીય જનોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે જે વિષય પર વાત કરવી છે કે નવરાત્રિમાં માં જગદંબાની ઉપાસના આપણે કેવી રીતે કરીશું, નવરાત્રિ વ્રત અનુષ્ઠાન કરી આપણા જીવનને કેવી રીતે કૃતાર્થ કરીશું. તો જ્યારે નવરાત્રિ વ્રત કરતા હોઈએ ત્યારે શાસ્ત્રમાં એવું વર્ણન છે કે અમાસને દિવસે આપણે મનમાં સંકલ્પ કરવો કે હું કેવી રીતે અનુષ્ઠાન કરી શકીશ. નવરાત્રિ અનુષ્ઠાન એક ટાઈમ ભોજન કરીને પણ કરી શકો, ફલાહાર કરીને પણ નવરાત્રિ અનુષ્ઠાન કરી શકાય. કદાચ નવે નવ દિવસ ન થાય તો સાતમ, આઠમ અને નોમ આ ત્રણ દિવસ પણ તમે ઉપવાસ કરી શકો. કદાચ ત્રણ દિવસ અનુષ્ઠાન કે ઉપવાસ ન થાય તો અષ્ટમીનો ઉપવાસ એ પણ કલ્યાણકારી છે. માતાજીની પ્રસન્નતા માટે જ્યારે નવરાત્રિની એકમ, આસોવદ એકમ આવે અને આપણે જ્યારે અનુષ્ઠાન કરતા હોઈએ ત્યારે જે મંડપમાં માતાજીની મૂર્તિ પધરાવવાની છે એ મંડપનું નિર્માણ કરતા પહેલા જમીનને ગાયના છાણથી, ગંગાજળથી એ જમીનને લીંપવી, એનું સિંચન કરવું અને માતાજીના મંડપનું નિર્માણ કરવું. એ પછી માતાજીનું અષ્ટભુજાવાળું સ્વરૂપ, માતાજીનું અઢાર ભુજાવાળું સ્વરૂપ, એ મૂર્તિની પ્રતિષ્ઠા કરવી. મૂર્તિ ન હોય તો માતાજીની છબી, એની પ્રતિષ્ઠા કરવી અને ભક્તિભાવથી માં જગદંબાનું ષોડશોપચાર પૂજન કરવું. માતાજીની પ્રસન્નતા માટે દુર્ગા સપ્તશતી કહેતા ચંડી પાઠ એ એનું અનુષ્ઠાન કરવું, કારણ કે ચંડી પાઠ એ પણ માતાજીને અત્યંત પ્રિય છે.
માતાજીની વિશેષ પ્રસન્નતા માટે નવાહરણ મંત્રનું અનુષ્ઠાન કરવું નવરાત્રિના સમયે. ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે, આ નવ અક્ષરનો માતાજીનો મંત્ર છે. એનું અનુષ્ઠાન નવરાત્રિના સમયે કરવું. ખાસ કરીને શક્ય હોય તો ભૂમિ ઉપર શયન કરવું. આવા આવા નિયમોનું પાલન કરી અને નવરાત્રિ અનુષ્ઠાન કરવામાં આવે તો માતાજી અવશ્ય કૃપા દ્રષ્ટિ કરે છે. નવરાત્રિ વ્રત ભગવાન શ્રી રામજીએ કર્યું અને માતાજીની કૃપાથી ભગવાન રામજીએ રાવણ ઉપર વિજય પ્રાપ્ત કર્યો. મા જગદંબા સૌ આત્મીયજનોનું કલ્યાણ કરે એ જ અભ્યર્થના સાથે સૌ આત્મીયજનોને પ્રણામ. જય અંબે.